મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના પાંચ ને આપણે જવું છે ગિરનાર ચડવા, એટલે વહેલું જ જવાનું હોય. તો આપણે નક્કી કર્યું હતું કે પાંચ વાગ્યે નીકળી જવું છે, પણ એને બદલે પાંચ વાગે નહીં પણ સાડા પાંચે નીકળશું. આપણે ગમે ત્યારે જવું હોય ગમે ને, પણ અડધી કલાક તો ગમે એને મોડું થઈ જ જાય, એટલે આપણે એમ મોડું થઈ ગયું છે. ને એમાં એવું હતું કે આપણે રોકાવાનું હતું ગિરનારમાં જ રૂમ રાખી, પણ ક્યાંય રૂમ મળી નહીં. પણ છેલ્લે તો આપણો રસ્તો આપણને ખબર જ હતી કે ભાઈનું ઘર છે જ, એટલે આપણે અહીંયા પછી નવ વાગે અહીંયા આવ્યા ભાઈના ઘરે. ને ભાભી તો છોકરાઓને કાર્યક્રમ સ્કૂલે હતો એટલે એ સ્કૂલે હતા, અને ભાઈએ અમને ત્યાંથી ચાવી દઈ દીધી, એટલે આપણે આવી ગયા ઘરે. અને અમે હતા કેટલા નાના મોટા દસ જણા, અને આપણે તો હાથે બધી ગોતીને હોઈ ગયા. અને ભાભીને તો આવ્યા, ભાઈ ને ભાભી તો બાર વાગે આવ્યા, એ આપણે બધા હોઈ ગયા હતા. અને અત્યારમાં ભાભીને હારો હાર ચાર વાગ્યા ઉઠાડી દીધા છે, કારણ કે અમે બધા જવું એટલે વાતો કરતા હોય તૈયાર થતા એટલે એની નીંદર ઉડી જ છે. ટાઈમ થયો છે છ અને આપણે પહોંચી ગયા ગિરનારના દરવાજે. એટલે હવે જો બધાએ ટેકા લઈ લીધા છે, એટલે આજ તો બધા ડોસીમાં બની જવાના છે. અને ટોટલ અમે આઠ જણા છે ચડવા વાળા. હવે આમાં કેટલા ચડી શકે ને કેટલા પાછા નીચે રિટર્ન થાય, એટલે આપણે એને રૂલ સમજાવી દીધો છે કે અહીંયા આવીને બેસવાનું છે. આ બેન લાકડીઓ આપે છે ને એની આગળ એમ જેને નો ચડી શકે એને પાછો. અને આપણે તો ચડવું જ છે, મન મક્કમ હોય એટલે ચડી જ શકી, કેમ ન ચડી શકી. અને એકવાર ચડી આવ્યા છે હોત ખાધેલું હોય ને ઈ ન ચડી શકે, ગાયના દૂધ પીધેલું હોય ને ઈ ચડી શકે. એટલે આપણી ટીમ આવી જ હોય નાની નાની સરસ. અને એક આપણે ભાણુભાઈ છે નીરભાઈ, એ અમારી ભેગો છે. એ કે મારે રોપવેમાં મૂકો, રોપવેમાં નથી આવવું, અમારે ભેગું આવવાનું છે. દેવાંશી પપ્પા રોપવેમાં આવવાના છે, એટલે હાલો. અત્યારે આપણે હજાર પગથિયા ચડી ગયા અને આપણે સેજલબેન થાકી ગયા, પણ આપણે જે લઈ આવ્યા ને એ બધાને ચડાવવા છે. જો થાકી જાય ને એટલે હું બધાની પાછળ છું, એ બધાને આગળ રાખ્યા. થાકી જાય ને એટલે કીધું બેસી જવાનું, હું પાછળ છું, જેને એની હારે હું બેસી જઈશ, પણ આપણે ચડાવવાના છે એ પાકું નહીં. એટલે એને એમ થાય કે ચડ્યા એમ, કારણ કે હું મર મર ભાગવા માંડું તો છોકરીઓને એકલીઓ મુકાય નહીં. એટલે અત્યારે તો આમ તો ગણું તો વડીલમાં હું જ છું ભેગી, દેવાંશી પપ્પા છે નહીં અહીંયા. ને હજી એકદમ અંધારું છે, એટલે ચોકલેટ છોકરીઓને મોઢામાં રાખે ને તો સારું. ને અત્યારમાં નાસ્તો આપણે કર્યો નથી, જો નાસ્તો કરી લે ને તો ચડી ન હકી. આપણે ભૂખા પેટે છે ને, ગયા વખતે આપણે આખી આખી ભાખરી ખાઈને આવ્યા હતા ને પછી ચડી ન કે મારા ભાભી એવા ટાણા ભાખરી બધાને ખવડાવી દીધી, આપણે ત્યારે ત્યાંથી જ આવ્યા હતા. ને હજી તો એકદમ અંધારું છે, એટલે અમારા ઋષિ બેન પૂછે છે કે સિંહ આવે કે નહીં અહીંયા, પણ અહીંયા સિંહ ન આવે. અત્યારે બધા ચડતા હોય ને આપણે સાંભળ્યું નથી સિંહનું, વાંદરા જોવા મળે છે. એવું અંધારું છે. એટલે આપણે ગયા વખતે અંજવાળું થઈ જાય ને પછી સરસ જંગલ જોવા મળશે, અત્યારે તો કાંઈ આમાં દેખાતું નથી.
અને આમ તો આમાં આખા પગથિયે ચડો ને દુકાનું તો આવી જ રાખે. ગિરનાર ચડવા ગમે ત્યારે આવે ને સ્વેટર પહેરીને આવવાનું જ નહીં, સ્વેટર સાચવવાનું, ગાંઠનું વજન નડે. અને મેં ના પાડી હતી પણ આ બધાને ઠંડી લાગતી હતી એટલે આપણે તો પહેર્યું જ નથી, કારણ કે પગથિયા ચડી એટલે થાકી જ જવાના હોય. આપણે થાકી ગયા એટલે આપણે પીવું છે લીંબુ શરબત. ભલે અહીંયા મોંઘું મળે પણ બધું મળે ખરું, એટલે આપણે થાકી નહીં. હાટું લીંબુ શરબત બનાવે છે એટલે રૂહીબેનને નથી પીવું. જો રોપવે તો ચાલુ થઈ ગઈ, રોપવેમાં જવું હોય એને તો હાવ હેલું, રોપવે વહેલી જ ચાલુ થઈ જાય. અને રોપવે પણ અંબાજી લગન છે ને આપણે હમણાં અંબાજી પહોંચી જાવું, પણ આપણે તો ચડીને જ જવું છે, નિરાતે નિરાતે ચડવું છે. અને આપણે ભેગો નિર્ભય અને રૂહી છે, બાકી તો બધા ઉપર વયા ગયા છે આગળ આગળ. અને એક આપણે નિધિબેન બેસી ગયા છે વચ્ચે, હવે એ નીચે જાહે. અને અત્યારે નજારો તો એકદમ મસ્ત દેખાય ગિરનારનો, અને અહીંથી જુનાગઢ તો આખું દેખાય. એ ગિરનારી ધીમે ધીમે ચડશું એટલે ચડાઈ તો જાય જ. આપણે રૂહી મને મૂકે જ નહીં હો, ભેગી ને ભેગી રહે, નકર ઈ મારાથી આગળ જઈ શકે. વાંદરો જો ખારો છે, એને અડવા ગયા ને ઓલા બેન, એટલે થપ્પડ મારવા ગયો, એટલે એને કઈ ચારો ન કરાય, એમને બેઠો છે જોઈ. હવે વયો જા. હવે એને તો ખાવાનું આપવા ગયા તા એ બેન, તોય એમ કરતો હતો. અત્યારમાં એ નાસ્તો કરવા માંડ્યો, હજી સાડા સાત જ વાગ્યા છે. ક્યાં ક્યાં છે બચ્ચું? હા એ બેઠું જો અહીંયા ગિરનારમાં તકરા વાંદરા જોઈ. ના એ મોટું જ છે રૂહી, નો લાગે લ્યો, રૂહી ને બીક લાગે, જો ડારિયા ખાઈ જા.
હાલો હેલો હાલો ભાઈ હાલો.
અહીંયા તો પગથિયે પગથિયે વાંદરા.
અરે ધોળો કરી હવે વિડીયો મૂકવાના આવો લાગશે કઈક.
મમ્મી, મને બીક લાગે.
ન બીક લાગે, કાંઈ ન કરે.
મમ્મી, આવતી રહે તમે.
પોઈતા જૈન દેરાસર. હવે અંબાજી કઈ સેટું નથી, જો આપને રોપવે તો દેખાય જ છે. અંબાજી જો સામું દેખાય,
પૂરું થાય એટલે
ત્યાં અંબાજી લગન જ રોપવે તો છે, એટલે આપણે હમણાં પહોંચી જ જાવ. કાચે જલ થોડીક વાર હિંમત હરાવી પણ બેસી જાય એટલે પાછું હાલે છે. ચડ્યા પણ થાયકા એવું તો જરિયાય લાગતું જ નથી. એમ થાય કે હજી તો પગથિયા ચાલુ જ કર્યા ચડવાના, નહીં એવું લાગતું જ નથી. આપણે તો બે વાર લીંબુ શરબત પી લીધું હોય, એમને એમ નહીં ચડવાનું, ભલે ને મોંઘું હોય તો શું થઈ ગયું. કા રૂહી, આપણે ક્યાં રોજ જવું ચડવા?
એક દી આવું.
હા, આપણે રૂહી બેન ને પહેલી વાર ચડાવી છે, પણ એ તો ઠાકોર નામે નથી લેતી, તો મારી વાત જોઈને ઊભી છે. આપણે રોપવે એકદમ નજીકથી દેખાય છે, આપણે અંબાજીથી એકદમ હાવ નજીક છે, પણ આપણે નિરાતે નિરાતે ચડી એટલે વાર લાગે. હવે થોડાક પગથિયા કરાડા આવતા છે, એટલે રૂહીબેન બોલ્યા હું ઠાઈકી એમ ઊભા રહ્યા, એટલે આપણે ઊભા રહ્યા.
હવે તો થાકે ને.
અંબે આપણે અંબાજીનું મંદિર દેખાય છે ને, અહીંયા તો બહુ જ ભીડ હોય, બધા ઉપર ન ચડતા હોય, ખાલી અંબાજી લગન ચડીને વહી આવતા હોય. રોપવે આપણે અહીંયા લગન અંબાજી લગન જ છે. હવે અહીંથી ચડવાનું અથવા તો કાવડમાં ચડવાનું. અંબાજી એ નાસ્તાની મોટી બધી કેન્ટીન છે, એટલે આપણે કાંઈ ત્યાં નાસ્તો કરવાનો નથી, આપણે તો ઘરેથી જ બધું પેક કરીએ. પાછા નાસ્તો લઈ આવો, પણ ખાસ ધ્યાન રાખવાનું કે આમાં ક્યાંય પ્લાસ્ટિક નાખવાનું નહીં. એટલે આપણે ડબ્બાઈ લઈ આવવાનું, પ્લાસ્ટિકમાં પેક કર્યું, પ્લાસ્ટિક આપણે આપણી થેલીમાં જ નાખશું પાછું. એટલે આપણે જે ઘરે નાસ્તો રૂહી દેવાંશી માટે બનાવ્યું ને બધું લઈ આવ્યા, ખજૂર બિસ્કીટ ને લાડવા ને સિંગ ને ચીક્કી ને લસણિયા મમરા ને ઓલો ચેવડો ને બધું લાવ્યા. અને આપણે દેવાંશી અને મારી બેન એ આગળ વયા ગયા છે, અહીંયા છે એટલા નાસ્તો કરીશી અમે. ને તો હાવ હેલું લાગ્યું ગિરનાર ચડવું, અને હજી ટાઈમ હવા નવ જ થયો છે, ત્યાં તો અમે હમણાં ચડી જાવ. અને અમે તો એવું પ્લાન કરી કે વર્ષો વર્ષ આવું છે અમારે બધે નહીં, અને આપણે તો આવું જ છે. અને એ આવી રીતના ચડીને રોપવેમાં નહીં મજા આવે છે. અત્યારે આમે વાતાવરણ એકદમ કેવું મસ્ત છે, ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. ગિરનારની મોજ તો અલગ જ હોય, મજા આવે ખરેખર. પગથિયા ચડીને જ આવવું જોઈએ. જો એ કેવું ફોટોશૂટ હાલે છે આપણે રીધિબેન, પછી રૂહી પાડશે.
પણ હવે થોડાક આકરા પગથિયા આવશે, પણ હિંમત હારવાની નથી. રવિવાર છે ને એટલે બહુ જ ભીડ છે, એટલે થોડીક વધુ વાર લાગે. આમાં પગ મૂકવાની જગ્યા જ નથી, એટલું માણસો છે, ટ્રાફિક જ એટલું છે. દાતાર આપણે અહીંથી નજીક જ દેખાય છે, અંદર વિડીયો ફોટો લેવા દેતા નથી. અને આજને રવિવારની તો ભીડ ક્યાંય ચડી શકાય એમ નથી, એટલું માણસો છે. અને અહીંથી તો વાદળા એકદમ હાવ નજીક દેખાય છે. અત્યારે અંબાજી એ ઊભા છે, દેવાંશી દેવાંશીના પપ્પાની વાટ જોઈ, પણ હજી ઈ ક્યાંય દેખાતા નથી. હવે આવે તો ભલે, નકર આપણે તો ઉતરવા મળશું. રોપવેમાં એટલી ટ્રાફિક, બધે એટલી ટ્રાફિક કે ચડવું કેમ એમ. ટિકિટ માન માન મળે એમ છે. એમાં આજે રવિવાર હોય ને એટલે બહુ જ ટ્રાફિક હોય, પણ આવે મજા. ટાઈમ થઈ ગયો છે એક, અને હવે આપણે ઉતરવામાં થોડાક જ છેટા છે. એનું કારણ છે કે દેવાંશી પપ્પા પાછળ થોડાક ખોટી થયા અંબાજીએ, નકર અત્યારે અમે નીચે હોત. અને તડકો થઈ જાય પછી ગિરનાર ઉતરવું હોય કે ચડવું હોય બહુ મુશ્કેલ પડે. એટલે જેમ બને એમ વહેલું જ ચડવા હું ચાલુ કરી દેવાનું. અમે પાંચ વાગ્યાનું નક્કી કર્યું ને છ વાગી ગયા ને એ અત્યારે અમને નડે છે ને. એમ તો અડધા તો હેઠે વૈયા ગયા દેવાંશીની બધાય, પણ આપણે ન એટલી જલ્દી આવે, કારણ કે રૂહીબેન આપણી ભેગા હોય. હવે હાવ થાકી ગયા છે, એટલે હવે એને ગમે એમ કરીને આપણે નીચે ઉતારવાનું છે. જો એને પપ્પા ભેગા થઈ ગયા હોત ને તો એને રોપવેમાં મોકલી દેત નીચે, એટલે થાકત નહીં. પણ હવે તો આપણે એને નીચે પુગાડવા જ જોઈએ કા બેન?
હા.
વાળું તો કોઈ હોય જ નહીં. અને ઉતરવામાં આવી રીતના નિરાત ને સવારે તો ક્યાંય વારો નહોતો આવતો, પાછા જાજા તો રોપવેમાં ઉતરીને આવી ગયા હોય. તો જો કેટલા બધા
थोडं थोडं मी देश ना रेखा मागे तुमच्या फक्त उभं राहा पाहिजे.
એ બચ્ચું છો.
चल चल चल.
બચ્ચું, હા નાનું આમ તો જો બચ્ચું જો કેવું એને ફેરવે છે, મસ્તી કરે મમ્મી આઈને. હવે હાલત જોયા જેવી છે કે બધા હાવ લુલા લુલા હાલે છે. બધા આમાં છે બધા દત્તાત્રેય લગન દર્શન કરી આવ્યા છે. કોઈ એમને ઉતરે આપણે બધાને લઈ ગયા હતા, બધા ચડી આવ્યા છે. હવે બધાને કાલ ખબર પડશે કેવા પગ દુખે. આજ તો કઈ વાંધો નથી.
ત્યાં નહીં, અહીંયા અહીંયા અહીંયા. પાછો આવતો રે, આવતો રે. હવે હાથ મિલાવ લે, જો આવશે, જો. એ ડાક, એ ડાગલા, અહીંયા આવી કે.
કેમ તારા પાછળથી હાથ એટલા ભરાય?
જા, હાલા હાલા હાલા. મજા આવી ને? મજા આવી ને? હાલ, આમાં આગળ હાલ જા. આવે ને?
દાદરો ચડાવવા પા ખબર હે?
હે, મજા આવે કે?
દાદરો ચડાવવા પા
આમ જોઈ જા, મધર જા, આમ જોઈ જા. જા, આપણે વાં જવાનું.
એ હીરા ને પા દાદરા ચડીને
ક્યાં જવાનું?
દાદરા.
આવ્યા
ક્યાં જવાનું? ઊંચું નથી જવું આપણે, તો નીચે જવું છે.
તો રોપવે માં દાદરા ચડે ચડે ના.
કા નીચે જવું ને?
પહેલી વાર આવી.
હસી પહેલી વાર.
જો આમ જો.
હસી પહેલી વાર ચડ્યું આડા ગિરનારજી.
પેલી વાર અહીં લોકો પાછો
આ અહીંયા માર ખોરા આવતો.
मैं तो आया ही.
આ આમ થઈ જાય બસ.
રોપે મેં
हाँ, એ લોકો રોપવે
पहले हम लोग पहले गए थे ना, एकदम धीरे धीरे, पहले एकदम धीरे चल रहा था।
જા, Devanshbhai કે બીક લાગે, પણ આમાં બીક લાગે એવું નથી છે. આમ નો જોવાય, આમ અત્યારે જોવાય એટલે બીક નો લાગે.
નતું નથી.
જા, આમ આમ ઊંચું જોવાય. જો,
लास्ट टाइम मैंने
ઉપર જો, ઉપર જો.
ઉપર ઉપર
पप्पा को इधर ही देखा था।
સન્ના સન્ના
આપણા Devanshbhai મજા આવતી ને?
देखना मैं नंडो सो
હે, કેવી મજા આવે?
ए, आवे आवे आवे.
જો જો જો, જાય,
એટલો નંડો
ઉપરથી નીચે સ્પીડ में
જો જોઈએ રોપવે જો.
वो टाटा करे तो
હજી તો આપણે જાય છે કા દેવાંશ?
એટલે કેટલો વડો પોલ હે,
हम लोग आठ लोग ही हैं.
એટલે એટલો વડો પોલ હે.
જો જાય, જો આવે, જો આવે, આમ જો જો.
अरे मुझे कौन रही है?
બ ના ના બ બ ટોટલ તેરો જણા.
અમે ને દેવાંશ બે જ બેઠા હી. Devanshi મમ્મી ની બધે હાલીને ગયા કા દેવાંશ?
હે હા હા હા
હે હા,
હા હા
उनके पैसे ला दे. हाँ,
નહીં
મજા હતી ભાઈ ઇનકે જો ભાઈ ભાઈ
उसको बिठा दे, सीट पे ही बिठा दे, ये साइड
ચલો બાઈક ચો
કે જો
पे बिठा उसको.
બાઈક ચો
જો આમ જો આવે, જો આમ હમી આવે, દેખી જો આવે,
સરખો ભાઈ રા
हाँ,
મુકલ કોયડા ખોલ્લો હે.
જો આવે.
ઉતરેલા બંધ ફાસ્ટ છે.
બંધ થઈ વને પણ જેટલો ઊંચો હતો ને પણ બંધ
હા, કલર હે, કલર કલર ના હે રોપવે કા.
હેલો,
બંધ થઈ વંદા કન.
કનન બંધ થઈ મને.
હા, બંધ થઈ.
સાઈડ કર દે.
ચલો.
તે નિકલ સબકે.
ઊંચા ખુલ્લા ખુલ્લા અડા હા ખુલ્લી.
मैंने वही बोला, सब बच्चे शायद अपने साथ ही आएंगे,
કેટલું ઊંચું હે જો.
કાતી આएंगे. हाँ.
मैंने पहले ही बोला.
બાપરે.
ये ना ना
मोटर है ना, मोटर.
બીક કેમ? આમાં થોડીક બીક લાગે હે?
की है?
ये लोग आए क्या? देख तो दिख रहे क्या पीछे?
આમાં ક્યાં લાગે છે?
पिंक वाले में
જો જો જાય જો જાય.
तो लैला तो मैंने
टिकट नहीं मिलेगा जाने, पैदल चलेंगे।
चप्पल लानी
હા, ગયા ગયા લે ગયા. હા હા, લે ગયા, ચપ્પલ લાયું.
काउंटर क्लोज हो गया है। जिसका रिटर्न टिकट है वही रोपवे स्टेशन की ओर चलो। काउंटर क्लोज हो गया है। जिसके दर्शन हो गए जल्दी रोपवे।
આપણે ને દેવાંશભાઈ માં અંબામાના દર્શન કરવા પોગી ગયા અને હવે દર્શન કરી આવી. દેવાંશભાઈ તો બહુ બીતા હતા, પણ વાંધો ન થયો ને હવે. હે, જાવું ને હવે માતાજી પગે લાગવા જવું ને? હાલો લાગીએ ત્યાં નહીં. આમ અંબે માના દર્શન કરી આવ્યા અને હવે આપણે રોપવેમાં જાવું પાછા ફરીથી. હવે જો આ બધી ગીર્દી છે.
टिकट काउंटर क्लोज हो गया है।
હેલો, આગળ આગળ ધીમે ધીમે હાલી, પછી જો બંધ થઈ ગયા છે ને તો કલાક વહી ગયા અહીંયા.
जिसका रिटर्न टिकट है वही रोपवे स्टेशन की ओर चलो। काउंटर क्लोज हो गया है।
આ જો હાલીને આવે એ પગથિયે. હે, હાલીને જવું જાય અહીંથી જવાય હાલીને નીચે જવાનું.
चलो, जिसके दर्शन हो गए रोपवे स्टेशन की ओर चलो। टिकट काउंटर क्लोज हो गया तो जिसका रिटर्न टिकट है वही रोपवे स्टेशन की ओर चलो।
જો ચલો ચલો ગા અહીં જાય. હે જો અહીંયા કેવો ઠંડો પવન આવે ને અસલ. જો તને કહેતો હતો ને અહીંયા ઠંડો પવન આવે. જો આપણે કેટલી ઊંચાઈ આવી ગયા. જ્યાં દેખાય નહીં જૈન દેરાસર, અને નીચે દેખાય એ જુનાગઢ.
પપ્પા, પપ્પા, અહીંથી શું થાય? પપ્પા, અહીંથી શું આવે?
અહીંથી રોપવે.
લોકે
હા
અરે રોપે આવી, રોપે
હા, જો અહીંયા જુનાગઢ હે.
રોપે પાછી આમ ગઈ, આમ ગઈ, ઓરે આમ ગઈ.
જા ઉપર હાલીને ચડી.
જો હાલીને આવે. ચાલો તને હાલે હાલે ચાલો.
દી દી
જો નૈનાની તો દત્તાત્રેય જીવા, જો આ દત્તાત્રેય મંદિર દેખાય છે.
ઓલું ઓલું
હા હા, એ ઉપર દેખાય ને ત્યાં તાર મમ્મી ગયા હે, પણ એ તો રિટર્ન થઈ ગયા હે. હવે આપણે રિટર્ન થવાનું છે. જો દેખાય
ના
નથી થવું ને કાંઈ નહીં, આપણે અહીં રોકાઈ જવું તો
ના ઘરે જાવ.
ઘરે જવું.
બાબા તો શું કરવું? તો રિટર્ન જવું પડશે. ઘરે જવું હોય તો પપ્પા, ઘરે જવું હોય તો રિટર્ન થવું.
જ્યાં આમ જો ઓલી પેલા અહીંયા ચડવાનું દેવા જો રહ્યું દેખાય, જ્યાં અહીંયા તાર મમ્મી અહીંયા ચડ્યા ક્યાં જોવા, પછી એ ઓલા મંદિરે દેખો.
બાબા, પણ મામા ક્યાં?
પેલા આ ટેકરો ચડવાનો, પાછો ઉતરવાનો, પાછો ચડવાનો.
પણ મામા ગયા.
જો અહીંયા તો એકદમ વાતાવરણ ઠંડુ ધુમ્મસ આવે. જો કેવું થઈ ગયું જો. જો હાલો હાલો હાલો, જવું જ છે. જો હવે આપણે થઈ ગયા રિટર્ન અને દેવાંશભાઈ ને તો બહુ મજા આવી કા દેવાંશભાઈ?
હા તા હા
હવે બીક નથી લાગતી ને?
બસ દે મેં દે હા તું લે મારે
જો ડિસ્કા કરે, જો જો કેવી મજા આવે, બહુ મજા આવે ને?
हम हम जा रहे रिटर्न और नीचे जल्दी पहुंच जाएंगे।
તું મમ્મી જોડે ફોટો કર બેટા.
इधर आजा।
બીજી રસ્તામાં ગઈ.
હા, બીજી ગઈ હો. ક્યાં બીજી?
અમાર સાઈડ
જો આવે, જો જો આવે, જો આવે, આવી જો.
અડા અડા એક ફોટો પાડ.
પત્ર રજા કરી તે.
નથી આમ લો.
હા, જો આવી.
જય ગિરનાર.
જય ગિરનાર.
જો જઈને દેરાસર આવ્યા.
મામા.
હા તે બોલતો ખમા તે તો પ્યો.
મજા નીચે ના રહો.
અરે પાંચ રોજા તો કર.
બેસી જાવ ને.
હા, ડર લાગે છે અમને બે. એ માં નમરિંગ તાણો.
મારા કાન શું થયું?
કઈ નથી તાર કાને.
ઓ શિટ.
કે હું જ્યાં તો જયારે મમ્મી જયારે તે કર પાંચ દિવસ
સીધા લેવલ કોઈ જાય કે કાપે તો ફોટો. તને બીક લાગે છે મારી? હા, મને પણ લાગે છે.
તને રહેતા
એ દીપુ મામા.
અડા
એ આંધળી હતી દાતા હાથને ઈ લાઈને નીચે રોડ હતી તો ને એવું વાનું
હમ એટલે રોડ જ હે.
સ્ટેપ્સ નહીં.
હા, એ નહીં સ્ટેપ સહી કોઈ રહ્યા
પપ્પા ઊભી તો પડે નહીં.
હા,
ઉતરે જો.
એ શેષા બધાય
નો પડે.
હા, સેસાવત દેવો ને સેસાવત
અને પાંજો મેઇન ચડે જો કડાય.
જાવે જો લીપ આવે, જો આવે,
હોતે વસે વસે માનું અગિયાર વારો
જો આવે.
એ કેટલી ફાસ્ટ વઞે, પાઈ કો સ્લો વઞે થો.
એવા અત્યારે સ્લો થીંદો, હાણે હાણે ઉहे સ્લો થીંદી પર ફાયદે ને ઉરે
ડ્રાઈવર નો હોય.
એમાં ડ્રાઈવર નો હોય, ડ્રાઈવર વિના હાલે. હવે મજા આવે હે ને?
હા, તુજી તુજી
હવે બીક નથી લાગતી ને?
અને હું પિલર તેને ઝટકો થીંદો.
મજા આવે.
હા સિદ્ધાર્થ.
જો ડિસ્કા કરે, જો જાતી ખાલી બીક લાગતી હતી હે, આજુ ખલ નથી લાગતી ને?
की न तो सोणो त पत्थर जी गाई मम्मी के कोला दर जाइए तो की न तो वे
બસ
तू टेंशन कोला नहीं थी। और पहली।
જા ફરે હે ને, હજી હમણાં આવશે હો.
પપ્પા, હજી બેસવું, હજી બેસવું.
જો જય, હજી બેસવું હે? હા, જો ગઈ, જો આવી, જો આવી, જો આવી, જો આવી, જો આવી, આવી ને.
હજી બેસવું, હજી બેસવું, હજી બેસવું.
બે હું પાછું જવું હે? જો લઈ જાય, જો એમાં બેસી જા. જો ગઈ, જો જો ગઈ.
હું કામ બેસું? એકલો હું કામ બેસું?
હે,
હાલો, એકલો હું કામ, એકલો હું કામ બેસું?
એમને બેહવું, એકલો જઈશ.
ના, હાલો ભેગા,
ચાલો હાલો,
હાલો ને.
જો પાછી આવી, જો આવી, જો આવી, આવી.
આપણે નીકળી ગયા જુનાગઢની બહાર ઘરે જવા માટે ને આપણે રૂહી દેવાંશીને તો કાલે સવારે નવ વાગે સ્કૂલે મૂકવાની છે, એટલે આપણે ઘરે તો લઈ આવે નહીં, વરી પાછું એના પપ્પાને પાછું ગાડી લઈને મૂકવા આવવું પડે. એટલે એના કરતા આપણે અહીંયા મારા મોટા બાપુજીની દીકરી આ યોગી સરબત વાળા છે એની ઘરે મૂકી આવ્યા. અને મારા ભાભીને એ તો મારા નાના ભાઈની ઘરે દીકરો આવ્યો એટલે છોકરાઓને રજા છે એટલે એ તાલાળા ગયા છે, નકર તો એના મામાની ઘરે જ હોય. જો રીહ દેવાંશીને મૂકીને આપણે નીકળી ગયા અને આપણે તો ફૂલ થાકી ગયા છે, ઘરે જઈને હુઈ જ જાવ છે.
હું એક જવાનું હોય ને
આપણે ચડવામાં એટલા બધા નથી ઠાક્યા, એટલા તો હવાર હાય હવારે વહેલા ઉઠ્યા ને હાંજે મોડા ઉતા ને ઈ થાક લાગી ગયો છે ચડવા કરતા. હાંજે ઉતા તો અગિયાર સાડા અગિયાર થઈ ગયા ને હવાર પાછા ચાર વાગે ઉઠ્યા ને પછી પાછા આમ ચડ્યા, એટલે એમ થાકી જાય. આપણે ભાઈ તો જરીએ ઠાક્યો જ નથી. કેટલા વાગે ઉઠ્યો તો ઈ?
ભાઈ તું ઉઠી ગયો સાડા સાત પોણા આઠે ઉઠી ગયો. કસ કસ કરતો હતો એટલે આઠ વાગ્યા પછી ઊભા થયા.
હમ
મમ્મી મમ્મી કર્યા રાખતો હતો, મને આ બધું પકડાઈ ગયું શરદીની હિસાબે.
એન બાપા એક દી હાચવો તો તમને ખબર પડે ને.
એની હિસાબે નહીં, શરદી શરદી આ માથું પકડાઈ ગયું.
ઠીક, નકર એને આ દેવાંશ ને એને હાચવવો પડ્યો. ઓલો તો બા હોય ને તો ખબર ન પડે એમ.
હા તો.
હમ હા, એ તો શરદી થઈ ગઈ ને એટલે તો એવું લાગે બધું ભારે ભારે.
હનુમાન દાદા.